તો શું કીધું એલું? હા, બોલો ને બેન.
રિપોર્ટ કરાવેલા, ગર્ભાશય નળીમાં એક ખુલ્લી હતી ને એક બંધ હતી.
અચ્છા, એટલે રિપોર્ટ કઢાવ્યો ત્યારે ગર્ભાશયની નળી બ્લોક છે એવું કીધું. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી. હવે આમ જોવા જઈએ તો આજે દિન પ્રતિદિન નિસંતાન દંપતીના કિસ્સાઓ વધતા જ જાય છે અને એક ગામ નહીં, બધા જ ગામની અંદર આવા કિસ્સાઓ જોવા મળે છે. તો શું કારણ હોઈ શકે? તો કારણો તો ઘણા બધા હોય છે પ્રેગ્નન્સી ન રહેવા પાછળના, પણ એમાંનું જ કંઈક કારણ એમની પાસે પણ છે કે જેના કારણે એ પ્રોબ્લેમ હતો અને પ્રેગ્નન્સી રહેતી નહોતી. તો આપણે એમના પરિચય સાથે જ વધુ વિગત જાણીશું કે જેથી બીજાને પણ એમના અનુભવ દ્વારા કંઈક ફાયદો થાય. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ નિલેશ કુમાર કનુભાઈ પટેલ, ગામ ભીનાર, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
ઓકે, અને તમારું નામ?
મારું નામ સોનલ કુમારી નિલેશભાઈ પટેલ, ગામ ભીનાર, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
ઓકે, હવે તમારા ખોળામાં આજે બાળક છે, છોકરો છે કે છોકરી છે?
છોકરી.
અને કેટલા મહિના થઈ ગયા?
2.5 વર્ષ.
2.5 વર્ષ થઈ ગયું. ઓકે, હવે મને એ જણાવો કે તમને પ્રેગ્નન્સીની સમસ્યા કેટલા વર્ષથી હતી?
4 વર્ષથી.
4 વર્ષ. 4 વર્ષ ને?
હા, 4 વર્ષ.
હા. હવે જ્યારે કોઈને આવી સમસ્યા હોય તો શું કરે? આપણે કંઈ ને કંઈ સારવાર કરાવતા હોઈએ, બરાબર ને? તો તમે કોઈ જગ્યાએ સારવાર કરાવેલી ખરી?
હા.
શું એની થોડી ઘટનાની વાત કરો ને. બોલો છે, બોલી શકો તમે.
ઉનાઈ હોસ્પિટલમાં ગયેલા હતા, એક વર્ષ દવા લીધી હતી.
હા. અચ્છા.
પણ રિઝલ્ટ મળ્યું નહીં.
એટલે તે શું કીધું એમ? મતલબ ત્યાં તમે ગયા હશે તો ત્યારે તમને કંઈક તો કીધું હશે ને કે આવો પ્રોબ્લેમ છે એમ, તો શું કીધું એલું? હા, બોલો ને બેન.
રિપોર્ટ કરાવેલા, ગર્ભાશય નળીમાં એક ખુલ્લી હતી ને એક બંધ હતી.
અચ્છા, એટલે રિપોર્ટ કઢાવ્યો ત્યારે ગર્ભાશયની નળી બ્લોક છે એવું કીધું.
હા.
બરાબર. ઓકે, તો ત્યાર પછી એક વર્ષ સુધી તમે સારવાર કરાવી, દવાઓ લીધી, કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે?
10,000 હજારનો ખર્ચો કર્યો.
10,000 હજારનો ખર્ચો કરી નાખ્યો. એમાં પરિણામ પછી મળ્યું કે નહીં?
નહીં મળ્યું.
નહીં મળ્યું. ઓકે, હવે અત્યારે તો તમારે ત્યાં આ બાળક છે, બરાબર ને? હવે જ્યારે બાળક નહીં હોય ને તો આપણે એવું તો હોય ને કે એક જ જગ્યાએ જઈને બેસી રહીએ એમ, બરાબર ને? તો ક્યાં ક્યાં ગયેલા? બીજી કોઈ જગ્યાએ ગયેલા ખરા? કોઈ દવાખાના, હોસ્પિટલ?
બીજી જગ્યાએ નહીં ગયેલા.
બીજી જગ્યાએ નહીં.
કોઈ ભગત ભુવાનું કંઈ કરાવેલું ખરું?
હા, ભગતનું કરાવેલું.
તો શું કહેતા હતા ત્યાં?
આવી જાય એમ કે, પણ કઈ રિઝલ્ટ નહીં મળ્યું હાલ.
અચ્છા, મતલબ ભગતને ત્યાં પણ ગયેલા પણ ત્યાં આવી જશે એમ કીધું. તો કેટલા ભગત પાસે ગયેલા અંદાજે કંઈ?
એક જ.
એક જ? અચ્છા, મતલબ એક ડોક્ટર પાસે ગયા, એક ભગત પાસે ગયા, રિઝલ્ટ કંઈ નહીં. પછી કોઈ આયુર્વેદિક દવા કરાવી ખરી?
એ જ, બીજી તો
નહીં, નહીં કરે.
કોઈ નહીં.
હમ.
તો અત્યારે જે આપણે ત્યાં આજે બાળક છે, શું નામ છે એમનું?
જીએનસી.
જીયાનસી. 2.5 વર્ષ થઈ ગયા, બરાબર ને?
હમ.
અને આજે તમારે ત્યાં મતલબ 2.5 વર્ષથી બાળક છે, તો આજે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું અને કોને માહિતી મળી, કોના દ્વારા માહિતી મળી, એ થોડીક વાત કરો.
એ પ્રસન્ન દોસ્તારને ઓળખો એટલે મેં ફેસબુક પર જોઈ લેવાનો વિડીયો.
અચ્છા, ઓકે. એટલે ફેસબુક પર તમે વિડીયો જોયો, કોનો?
હા, પ્રસન્ન.
પ્રશાંતભાઈ, જે અહીંયા જે બેસેલા છે આ પ્રશાંતભાઈ,
હા. હા, પ્રસન્ન.
હમ.
એમના ફેસબુક અકાઉન્ટ ઉપર તમે વિડીયો જોયો.
હા,
એ વિડીયોમાં શું હતું?
એ મૂકેલો હતો તે જોયો વિડીયો.
અચ્છા, મતલબ રિઝલ્ટ હતું.
રિઝલ્ટ, હા.
હમ.
એટલે જેમ તમારો અત્યારે વિડીયો લઈએ તેવી રીતના વિડીયો તમે જોયો એવું?
તે હા.
હમ.
ઓકે. તો એ જોયા પછી તમને એવું થયું કે આ વાપરવું જોઈએ એમ,
હા.
હમ.
બરાબર ને?
હા.
હા. તો જ્યારે તમે મતલબ આ પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરી, મતલબ જે અહીંયા ટેબલ પર રાખેલી છે,
હા.
હમ.
આ જ બધી વસ્તુ તમે વાપરી ને?
હા, આજ બધી વાપરી.
હા.
ઓકે. સવાર સાંજ વાપરતા, એક બે ટાઈમ કે એક ટાઈમ, કેવી રીતના?
સવાર સાંજ.
સવાર સાંજ.
દૂધમાં કે પાણીમાં?
એ દૂધમાં ને મેં પાણીમાં.
હા, પાણીમાં.
અચ્છા, તમે દૂધમાં લેતા
હા.
હમ.
અને તમે પાણીમાં લેતા.
હમ.
ઓકે. અને એ રીતના તમે શરૂઆત કરી, તો કેટલા મહિના તમે ટોટલ વાપર્યું?
હમ. 8.5 મહિના.
8.5 જેવા પહેલા.
8.5 મહિના
હા.
હમ.
રેગ્યુલર વાપર્યું,
હમ.
રેગ્યુલર, હા.
બરાબર. અને એમાં પ્રશાંતભાઈ તમને કંઈક સલાહ સૂચન પણ આપતા હશે,
હા.
હા, આપતા.
બરાબર ને? તો પ્રશાંતભાઈ, હવે જ્યારે તમે પહેલી વખત મળ્યા તો શું ઘટના હતી અને કેવી રીતનું, તમે થોડીક વાત કરો ને.
હા સર. મેં સાંજના સમયે જ મળેલા.
અચ્છા.
મતલબ રાતના 8:30, શાયદ 7:30, 8 વાગ્યા પછી મિટિંગ કરેલી ભીનાર ગામની અંદર જ.
હમ. ઓકે.
મતલબ મેં કેવું હતું કે ફ્રેન્ડ હાઈસ્કૂલ ટાઈમથી મતલબ ઓળખે, મારા કરતાં પાછળ હતા, પણ મને ઓળખે એટલે ફેસબુક પર વિડીયોઝ જોયા, એના આધારે કોન્ટેક્ટ મારો કર્યો.
હમ. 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 બરાબર. હમ.
પહેલાં તો પ્રોડક્ટની મેં ઇન્ફોર્મેશન આપી, પછી એ લોકો કન્ફ્યુઝ હતા કે પ્રોડક્ટ ચાલુ કરવી કે નહીં કરવી.
અચ્છા.
પછી મેં એક વિશ્વાસ આપ્યો કે મેં છેલ્લા આટલા ટાઈમથી કામ કરું છું અને મારા પર આટલા રિઝલ્ટો પણ છે, તો તમે પણ સ્ટાર્ટ કરો ને તમને પણ રિઝલ્ટ આવે.
હમ. હમ. હમ.
એટલે મેં વાત કરી, એના આધારે એમણે પ્રોડક્ટ સ્ટાર્ટ કરી.
બરાબર છે. હમ.
ને એમણે પ્રોડક્ટ સ્ટાર્ટ કરી, 3-3 મહિને એ લોકો લેતા હતા.
હમ.
3 મહિને લીધી, 6 મહિને, છઠ્ઠા મહિને પછી મને એમને થોડું કન્ફ્યુઝન પણ થયું, પણ તેમાં પણ સજેશન આપ્યું.
હમ.
પછી કન્ટિન્યુ કરી, પાછી 3 મહિને લીધેલી.
હમ.
એમાં 9 મહિને ચાલતી હતી પ્રોડક્ટ, તે સમય દરમિયાન એમને રિઝલ્ટ આવી.
મતલબ 8 મહિના પૂરા થઈ ગયા, નવમો મહિનો ચાલતો હતો આપણી પ્રોડક્ટ યુઝ કરવાનો, અને એના હિસાબે પછી ત્યારે પ્રેગ્નન્સીનું એમને રિઝલ્ટ મળી ગયું.
યસ,
અચ્છા, હવે મને એ જણાવો કે આ તો આપણને રિઝલ્ટ પ્રેગ્નન્સીનું આવી ગયું, પછી તમને જે ડિલિવરી થઈ અને તે સમયે બાળકનું વજન કેટલું હતું, કંઈ યાદ ખરું?
હમ. 2 કિલોના 440 ગ્રામ.
અચ્છા, અને ડિલિવરી નોર્મલ હતી કે Normal delivery?
Normal delivery. હમ.
તો આજે એ પણ બહુ મોટી વાત કહેવાય, કારણ કે સિઝેરિયન વગર તો ડિલિવરી કરવી જ મુશ્કેલ છે આજે, અને એવા સમયમાં નોર્મલ ડિલિવરી થવી તો આ પણ એક આપણા પ્રોડક્ટનો કમાલ છે કે જેના માધ્યમથી આજે નોર્મલ ડિલિવરી પણ થઈ.
હમ. હમ. હમ.
અને બાળકનું 2 કિલો અને કેટલા 400 ગ્રામ, 440 ગ્રામ જેટલું વજન હતું, એટલે એ પણ એકદમ તંદુરસ્ત.
440 ગ્રામ.
ને અત્યારે તો તંદુરસ્તી જોઈ જ શકીએ છીએ, 2.5 વર્ષનું થઈ ગયું.
હમ.
તો જન્મ પછી મતલબ 1 વર્ષ સુધી બાળકને કંઈક ને કંઈક નાની મોટી તકલીફ પણ ઘણી વખત આવતી હોય, એવી કંઈ તકલીફ કંઈ આવી ખરી કે?
એવી કંઈ આવી નહીં.
કોઈ બીમારી નહીં, કોઈ તકલીફ નહીં, બરાબર છે.
નહીં.
તો બાળકની પણ તંદુરસ્તી સારી રહી. અને ઘણી વખત કેવું હોય, બહેનોને ડિલિવરી પછી પ્રોબ્લેમ આવે યા તો પ્રેગ્નન્સી રહ્યા પછી પ્રોબ્લેમ આવે, 9 મહિના દરમિયાન ચક્કર આવવાના કે આવા જેવા નોર્મલ પ્રોબ્લેમ આવતા હોય, તો એવા કોઈ પ્રોબ્લેમ તમને આવ્યા ખરા?
હમ. હમ. નહીં, કંઈ હા નહીં આવે.
તમને કઈ પ્રોબ્લેમ નહીં આવ્યા? તો જેમ હવે 8 મહિના પ્રોડક્ટ વાપરી પછી તમે કન્ટિન્યુ ચાલુ રાખેલી હતી કે 9 મહિના સુધી કે કેવું?
હમ. 9 મહિના સુધી કન્ટિન્યુ ચાલુ.
અચ્છા, શું ખાતા હતા? પાવડર?
પાવડર.
શરૂઆતના 4 મહિના કેપ્સ્યુલ્સ આપતો હતો સાથે.
અચ્છા, ઓકે.
કેમ તો કે બોડીમાં કેવું હતું કે કદાચ ગરમીનું પ્રમાણ વધી જાય, એના કારણે કદાચ મિસકેરેજના ચાન્સીસ રહી શકે યા હાર્ટબીટની સમસ્યા પણ બહુ આવે.
હમ હમ
તો એના માટે મેં બે પ્રોડક્ટ સાથે એક્સ્ટ્રા 4 મહિના સુધી કન્ટિન્યુ કરી જ હતી.
ઓકે
પાંચમા મહિનાથી ઓનલી પાવડર જ આપતો હતો.
ઓકે. તો ખરેખર જેટલા પણ આ દંપતી આ વિડીયો જોતા હશે, આ તમે જોઈ શકો છો, આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે અને પ્રેગ્નન્સી માટેની સ્પેશિયલ કોઈ પ્રોડક્ટ નથી, પણ આપણા બોડીની અંદર જે ઉણપ છે અથવા આપણા બોડીની અંદર જે પણ કંઈ ખામીઓ છે એ ધીમે ધીમે દૂર થશે અને એના કારણે આપણને આવા પરિણામ મળી રહ્યા છે. તો અહીં તો લગ્નના 4 વર્ષ પછી મતલબ આપણને રિઝલ્ટ મળે છે, પણ હવે એવા દંપતી છે કે જે વર્ષોથી સંતાનની સમસ્યા લઈને અલગ અલગ જગ્યાએ ટ્રીટમેન્ટો કરાવે છે પણ રિઝલ્ટ નથી મળતા, અને જ્યારે અહીં આપણે થોડાક મહિના વાપરે છે પ્રોડક્ટ અને એનાથી રિઝલ્ટ મળી જાય છે. તો તમારે શું કહેવું છે બીજા દંપતીઓને કે આ વસ્તુ વાપરવું જેવું છે કે નથી?
વાપરવું જોઈએ.
વાપરવી જોઈએ.
પહેલાં જ્યારે વાપરેલું ત્યારે તમને વિશ્વાસ કેટલો હતો? 6 મહિના વાપર્યું અને પછી રિઝલ્ટ નહીં મળ્યું ત્યારે તમને મનમાં કંઈ થયેલું ખરું કે શંકા?
વિશ્વાસ હવે થાય એમ.
અચ્છા, કોની પાસે, દવા પર કે પ્રશાંતભાઈ ઉપર?
દવા પર.
દવા પર, ઓકે. મતલબ આ તો દવા જ નથી, એક હેલ્થ કેરની પ્રોડક્ટ છે. તો પ્રશાંતભાઈ, હવે ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે અને એ લોકો જાણવા માંગતા હોય કે મારે પણ આ જોઈએ, તો તમે તમારો કોન્ટેક્ટ નંબર આપો અને અત્યાર સુધી તમે કેટલા દંપતીને આપ્યું છે પ્રોડક્ટ?
હા સર. મેં 100+ લોકોને આપી છે પ્રોડક્ટ.
ઓકે ઓકે, કેટલા લોકોને રિઝલ્ટ આવી ગયા?
એમાં મતલબ વાત કરું તો કે 80+ લોકોને પરિણામ છે આનું.
ઓહો, 80 લોકોને તમે રિઝલ્ટ આપી દીધા.
યસ.
તો તમારો